લીંબડી તાલુકાનાં ખંભલાવ ગામના ખેડૂત આગેવાન ક્રાંતિ સંગઠન દર્પણ એકેડેમી દ્વારા મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી, મહેસૂલ મંત્રી, કૃષિમંત્રી, મુખ્ય સચિવને ખેડૂતના હિતમાં પત્ર લખ્યો, જેમાં જણાવ્યું કે ખેડૂતો, ખેતમજૂરો અને પશુપાલકોના આપઘાત અટકાવવા તથા તેમની સમસ્યાઓના કાયમી ઉકેલ માટે યોગ્ય નીતિ બનાવવા વિનંતી કરી હતી. છેલ્લા કેટલાય સમયથી અતિ માવઠાના કારણે રાજ્યમાં ખરીફ સિઝનનો પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. પરિણામે ખેતી પર નિર્ભર ખેડૂતો, ખેતી મજૂરો તેમજ પશુપાલકોની હાલત ગંભીર છે. પશુપાલકો માટે પૂરતો ઘાસચારો ઉપલબ્ધ નથી, જ્યારે ખેડૂતો અને તેમના પરિવારોને પાકના નિષ્ફળ જતા મહેનતનું વળતર પણ મળતું નથી. આ પરિસ્થિતિને ગંભીરતાથી લઈ રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક અસરથી ખેતી સાથે સંકળાયેલા ખેડૂતો, મજૂરો અને પશુપાલકોને પૂરતી અને યોગ્ય આર્થિક સહાય આપવામાં આવે, જેથી આગામી વર્ષ સુધી તેઓ પોતાના પરિવારનું ભરણ પોષણ તેમજ ખેતી પશુપાલનનો ખર્ચ ઉઠાવી શકે. હજુ સુધી જાહેર કરવામાં આવેલ પેકેજની રકમ અપર્યાપ્ત હોવાથી તેને બમણી કરવામાં આવી અને વિવિધ યોજનાઓ હેઠળ ગ્રામ પંચાયતના વીસીઈ કોમ્પ્યુટર સિસ્ટમમાં ટેકનિકલ સમસ્યાઓને કારણે સર્વર કાર્યરત ન હોય તો અરજી સબમિટ કરવાની સમયમર્યાદામાં વધારો કરવામાં આવે અને આગામી વિધાનસભાના બજેટ સત્રમાં ઓછામાં ઓછા 50% રકમ ગ્રામીણ વિકાસ અને કૃષિ ક્ષેત્ર માટે ફાળવવામાં આવે, તેમજ ખેડૂતોના બાકી રહેલા દેવા માફ કરવામાં આવે તથા ખેતીનો કુલ ખર્ચ સરકાર દ્વારા સહાયરૂપ બને એવી વ્યવસ્થા કરવામાં આવે. કાયમી ઉકેલ માટે કૃષિ નીતિ, કૃષિ પંચ બનાવવામાં આવે તથા તેને યોગ્ય આર્થિક ભંડોળ આપવામાં આવે. ખાસ પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત તમામ ખેડૂતોને પાક નુકસાનનું પૂરું વળતર અપાવવા ઝડપથી કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરી હતી.
ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા. આજે GUJARAT ના મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, નાણામંત્રી અને કૃષિ મંત્રીને લેખિતમાં રજૂઆત કરી કે હાલમાં જે રાજ્ય સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવ્યું છે અપૂરતું અને અધૂરું છે. 5 ખેડૂતોએ આત્મહત્યા કરી છે અને ગામડે ગામડે નીતિ નિયમના અરજી ફોર્મ ભરવામાં સર્વર ન ચાલતું હોવાને કારણે ખેડૂતોને બહુ મુશ્કેલી છે, તો એમાં પણ વધારો કરે. તો અમારી ટૂંકમાં માંગ છે કે સરકાર દ્વારા પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત પૈસા અપાવે, હાલનું પેકેજ અધૂરું ને અપૂરતું છે એમાં પણ વધારો કરે અને જે સર્વર નથી ચાલતું તો સમયમાં પણ વધારો કરે. અને સૌથી મોટામાં મોટી માંગ દેવા નાબૂદી, ભાગ્યા મજૂરોને અને જે બીજા અન્ય વર્ગ ખેતી સાથે જોડાયેલા છે એમને પણ આર્થિક મદદ કરે એ રજૂઆત અમે કરી.
GDC news સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.